રાધે રાધે. આજનો દિવસ બાવીસ માર્ચ બે હજાર પચીસને શનિવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, તિથિ ફાગણ વદ આઠમ, દિન મહિમા કાલાષ્ટમી, શીતલાષ્ટમી, જૈન આદિનાથ જન્મ દીક્ષા, કલ્યાણક જૈન વર્ષિત પ્રારંભ, ભારતી ચૈત્ર શાક ઓગણીસો સુડતાલીસ આરંભ, દગ્ધયોગ ઓગણત્રીસ ને ચોવીસથી વિશ્વ જળ દિન, મુસાહાદતે હજરત અલી. સૂર્યોદય આજનો છ ને એકતાલીસ મુંબઈ, આજનો સૂર્યાસ્ત છ ને અડતાલીસ મુંબઈ, આજનો રાહુકાળ નવને ચુમ્માલીસથી અગિયાર ને પંદર, આજનો ચંદ્ર ધનુ રાશિ. આજે જન્મેલા બાળકની રાશિ ધનુ રહેશે. ધનુ રાશિના નામ અક્ષર છે ભ, ફ, ધ, ઢ. આજનું નક્ષત્ર મૂળ, ચંદ્રવાસ પૂર્વ ઉત્તર પૂર્વ સુખદાયક તથા દક્ષિણ પશ્ચિમ કષ્ટદાયક પ્રવાસ રહે. દિવસના ચોઘડિયા શુભ આઠને તેરથી નવને ચૌદ ચુમ્માલીસ, ચલ બારને પિસ્તાલીસથી ચૌદને સોળ, લાભ ચૌદને સોળથી પંદરને સુડતાલીસ, અમૃત પંદર સુડતાલીસથી સત્તરને અઢાર. રાત્રિના ચોઘડિયા લાભ અઢારને ઓગણપચાસથી વીસને અઢાર, શુભ એકવીસને સુડતાલીસથી ત્રેવીસ સોળ, અમૃત ત્રેવીસ સોળથી ચોવીસ પિસ્તાલીસ, ચલ ચોવીસ પિસ્તાલીસથી છવ્વીસ ચૌદ, લાભ ઓગણત્રીસ બારથી ત્રીસ એકતાલીસ. હર હર મહાદેવ, જય ભોલેનાથ.